ગુજરાત સંગીત નાટક અકાદમી ગાંધીનગર આયોજિત ભવ્ય સાંસ્કૃતિક ભજન સંધ્યા કાર્યક્રમ યોજાયો. પાટણ શહેરના ચાણસ્મા રોડ નજીક લીલીવાડીની બાજુમાં સંત શ્રી રવિદાસ બાપુની પ્રતિમાની બાજુમાં સંત શ્રી રવિદાસ બાપુની 648મી જન્મજયંતિ નિમિત્તે ભવ્ય સાંસ્કૃતિક ભજન સંધ્યાનો કાર્યક્રમ ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી અને સાંસ્કૃતિક કલા ગ્રુપ પાટણ સંચાલક શ્રીમતી તરુલતાબેન આર ચૌહાણના ગ્રુપ દ્વારા સંત શ્રી રવિદાસ બાપુની 648મી જન્મજયંતિ ઉજવણીના ભાગરૂપે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા મહાપુરુષોની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય સાંસ્કૃતિક પ્રોગ્રામ કરવામાં આવે છે. ત્યારે મહાસુદ પૂનમ સંત શ્રી રવિદાસ બાપુની સમગ્ર ભારત વર્ષમાં ઉજવણી ધામધૂમથી હર્ષ ઉલ્લાસ દ્વારા કરવામાં આવશે. ત્યારે તે જ રીતે પાટણ ચાણસ્મા રોડ પર આવેલ બાપુની પ્રતિમા આગળ ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી દ્વારા સાંસ્કૃતિક ભજન સંધ્યા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં રવિધામ સંસ્થા પ્રમુખ શ્રી વિનોદભાઈ સોલંકી, નરેન્દ્રભાઈ પરમાર, પ્રવીણભાઈ પરમાર, પ્રદેશ ભાજપ પૂર્વ ઉપાધ્યક્ષ અજા મોરચો ગુજરાત તેમજ સમાજના આગેવાનો દ્વારા લોક ડાયરો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેમાં સાંસ્કૃતિક કલા ગ્રુપ પાટણના કલાકારો ચંદ્રકાંત બારોટ, લલ્લુભાઈ જાદવ, દિનેશભાઈ બારોટ, રજનીભાઈ બારોટ, જીગરભાઈ તુરી, મયુરભાઈ અશોકભાઈ નાઈ, સુનિમતભાઈ રાઠોડ, શૈલેષભાઈ બારોટ, તરુલતાબેન આયોજક સહિત કલાકારો ભીમ ભજન, રવિદાસ બાપુના ભજન, શૌર્ય ગીતો, દેશભક્તિ ગીતો, લોકગીત સહિતના લોકવાર્તા સહિત સાંસ્કૃતિક ભજન સંધ્યા કાર્યક્રમ રજૂઆત કરવામાં આવી, જેમાં કલાકારો મન મૂકી લોકો મંત્રમુગ્ધ કર્યા હતા. આ ભજન સંધ્યા કાર્યક્રમ સુંદર સંચાલક શ્રીમતી તરુલતાબેન ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું.